Youtuber ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ભાનેર અને મિત્રો, અહીંયાથી મીનાવાડા લગભગ 1 કિલોમીટર દૂર થાય છે. અને મિત્રો, તમે પાછળ જે હાઈવે જોઈ રહ્યા છો, જે હાઈવે છે કપડવંજ કઠલાલ હાઈવે, અને એની પાછળનો જે હાઈવે છે તમને બતાવી રહ્યો છું, જે હાઈવે છે નડિયાદ હાઈવે. તો મિત્રો, તમે પહેલી વખત અહીંયા આવો છો તો તમારે આ ભાનેર બસ સ્ટેન્ડ ઉતરવાનું રહેશે અને પછી અહીંયાથી મીનાવાડા અંદર જવાનું રહેશે. તો મિત્રો, આપણે મંદિરે જઈએ અને તમને આખા મંદિરનો વ્યૂ બતાવીએ અને તમને માતા દશામાના દર્શન કરાવીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આવી છે આપણા મેન લોકેશન પર અને પાછળ તમે જોઈ રહ્યા છો જે દશામા માતાજી મંદિરનો ગેટ છે અને આપણે હવે મંદિરની અંદર જવાના છીએ અને આખા તમને મંદિરના દર્શન કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ના ભૂલતા. ચાલો.
તો મિત્રો, આ છે મીનાવાડા મા દશામા મંદિરનો પ્રવેશદ્વાર અને મિત્રો, અત્યારે મા દશામાના વ્રત ચાલી રહ્યા છે એટલે અહીંયા મિત્રો તમને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, માના ભક્તો તમને દશામાના દર્શન કરવા આવેલા જોવા મળશે. તો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈશું અને મા દશામાના દર્શન કરીશું. તો મિત્રો, પહેલાં આપણે આ મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીએ તો લોકવાયકા પ્રમાણે મિત્રો, 1995માં શારદામાં દશામાના વ્રત કરતા હતા અને જ્યારે તેઓ મોહોર નદી કિનારે ભેંસ ચરાવતા હતા અને જ્યારે એમની ભેંસો કાદવમાં ફસાઈ જાય છે ત્યારે તેઓ ભેંસોને બહાર કરવા માટે મા દશામાને એમને દિલથી પ્રાર્થના કરે છે અને સાક્ષાત દશામાં અહીંયા પ્રગટ થાય છે અને એમની ભેંસોને બહાર કાઢે છે અને શારદામાને ત્યાં એ પરચો આપે છે એવું લોકોનું કહેવું છે મિત્રો. અને આ ત્યારથી જ દશામાના અને શારદામાના દર્શન કરવા માટે લોકો લાખોની સંખ્યામાં અહીંયા ઉમટી પડે છે. જ્યારે દશામાના વ્રત હોય છે ત્યારે આ દસે દસ દિવસ આ મંદિર પર ખૂબ એવી મોટા સંખ્યામાં તમને ભીડ જોવા મળશે અને મા દશામાના દર્શન કરવા અહીંયા શ્રદ્ધાળુઓ આવતા તમને જોવા મળશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા માતાજીના દર્શન કરવા માટે માતાજીના ભક્તો અહીંયા તમને જોવા મળી રહ્યા છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને આ સામે જે મંદિર દેખાય છે જે મા દશામાનું મંદિર છે મીનાવાડા. તો મિત્રો, આ મેળાના સમયમાં ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક અહીંયા આવતી હોય છે, જેના લીધે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે મિત્રો. અને મિત્રો, આ સમયમાં ફોટોગ્રાફી કરવી કે વિડીયોગ્રાફી કરવી એ સખ્ત મનાય છે. છતાં પણ મિત્રો, અમે તમને મા દશામાના અને શારદામાના વિડીયોમાં દર્શન કરાવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે હવે આથી સીડીઓ ચડી અને મા દશામાના તમને દર્શન કરવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે લોકોની લાઈનો અહીંયા લાગેલી તમને જોવા મળશે મિત્રો.
તો મિત્રો, આ છે મા દશામાનું મંદિર અને અહીંયાથી તમને મા દશામાના દર્શન થતા હશે અને શારદામાના પણ તમને દર્શન થતા હશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. તો મિત્રો, તમને મા દશામાના દર્શન થઈ ગયા હોય તો તમે કોમેન્ટમાં મિત્રો જય મા દશામાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને હવે આ નીચે જે મંદિર છે, દશામાનું જે જૂનું મંદિર છે, એના અમે તમને હવે દર્શન કરાવીશું મિત્રો. તો હવે આપણે એ મંદિરે જઈએ અને તમને આખા એ મંદિરના પણ તમને અમે દર્શન કરાવી દઈએ મિત્રો. તો મિત્રો, આ છે દશામાનું જૂનું મંદિર જે નીચેની ભાગે છે અને તમને અમે આગળ દર્શન કરાયા છે જે એ ઉપરની બાજુ જે મંદિર છે મિત્રો. તો મિત્રો, તમે આ શાંતિથી આ મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, જે પાછળની જગ્યા છે ત્યાં શ્રીફળ વધારવાની જગ્યા છે અને ત્યાં જ દશા માતાજી ભોજનાલય આવેલી છે. તો મિત્રો, ત્યાં તમે ભોજન કરી શકો છો. તો મિત્રો, હવે આપણે ભોજનાલય બાજુ જઈએ અને ભોજનાલય બાજુ કેટલી ફી છે ભોજનની એ પણ જાણી લઈએ. તો મિત્રો, આ છે દશામાં ભોજનાલય અને અહીંયા 40 રૂપિયામાં અનલિમિટેડ તમને ભરપેટ જમવાનું મળી જશે. તો મિત્રો, હવે આપણે ભોજનાલયની અંદર પણ જઈ લઈએ અને ત્યાં જમવાનું શું મળે છે એ પણ તમને અમે બતાવી દઈએ. તો મિત્રો, હવે આપણે ભોજનાલયની અંદર જઈએ છીએ અને જોઈ લઈએ કે શું શું ત્યાં જમવાનું મળે છે. અને મિત્રો, તમે આવો છો તો તમે અહીંયા શાંતિથી જમી શકો છો. તો મિત્રો, ભોજનાલયમાં તમને શાક, પૂરી, દાળ, ભાત તમને અનલિમિટેડ અહીંયા જમવાનું મળશે. તો મિત્રો, મેળો છે એટલે તમને ખૂબ મોટી એવી લાઈન પણ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, હવે આપણો વીડિયો અહીંયા પૂરો થાય છે. તો મિત્રો, વીડિયો કેવો લાગે? વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે આવા જ નવા નવા વીડિયો અમે તમારા માટે લાવતા રહીએ છીએ. તો મિત્રો, હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દશા.